નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણા વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પેટા હિસાબનીશ, સબ ઓડીટર અને પેટા તિજોરી અધિક્ષકની પ્રિલિમ્સ એક્ઝામની કોલ લેટર ડાઉનલોડ કરવાની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી ગઈ છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ એક્ઝામની વાત કરીએ તો તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ રાજ્યના વિવિધ પરીક્ષા કેન્દ્રો ખાતે ત્રણ સેશનમાં પરીક્ષા યોજાનાર છે. સંબંધિત ઉમેદવારો ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરીને સમયસર પરીક્ષા કેન્દ્ર પર અચૂક હાજર રહેવાનું રહેશે. કોલ લેટર તમારા બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ સાંજના પાંચ વાગ્યાથી અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ સુધી ડાઉનલોડ કરી શકશો. કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક અને ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબસાઇટ ઓપન થશે, જેમાં કન્ફર્મેશન નંબર અને બટન નાખીને અને કેચઅપ નંબર નાખીને લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ આ રીતે પેજ ઓપન થશે, જેમાં પર્સનલ ડિટેલ અને એડમિટ કાર્ડ લખેલું છે. તમારે એડમિટ કાર્ડ પર ક્લિક કરવાનું છે. એડમિટ કાર્ડ પર ક્લિક કરશો ત્યારબાદ આ રીતે પેજ ઓપન થશે. પછી તમારે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી લેવાનું છે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.